ભરતનગર મારુતિનગરમાં આવેલ ત્રણ માળિયાનો સ્લેબ ધરાશાયી થતા કમિશનર સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. શહેરના ભરતનગર મારુતિનગર વિસ્તારમાં આવેલ ત્રણ માળિયામાં આજે એક જર્જરિત મકાનનો સ્લેબ પડી ભાંગ્યો હતો. મળતી માહિતી અનુસાર આ મકાન જર્જરિત હોવા અંગેની તંત્ર દ્વારા નોટિસ પણ આપવામાં આવી હતી. આ ઘટના બનતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિત કલેક્ટર અને કમિશનરનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
બેન, આ બાજુ આવતા રહ્યો. આજે BHAVNAGAR મહાનગરપાલિકા હદ વિસ્તારની અંદર હાઉસિંગ બોર્ડના ત્રણ માળિયા આવેલા છે. ભરતનગરની અંદર મારુતિ નગર તરીકે ઓળખાય છે. બ્લોક નંબર 28માં આપણે બ્લોક નંબર 8ની અંદર અત્યારે સ્લેબ પડવાની ઘટના બની છે. હું ને કમિશનર શ્રી એનવી ઉપાધ્યાય અને ડેપ્યુટી કમિશનર અને એસ્ટેટ ઓફિસર સૌ સ્થળ મુલાકાતે આવ્યા છીએ. આ જર્જરિત મકાનને BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા 23/2023ના રોજ જર્જરિત હોય મકાન ઉતારી લેવા માટેની નોટિસ આપી હતી. ત્યારબાદ કમિશનરશ્રીની દૂરંદેશી વાપરી ગટર અને પાણી કનેક્શન, વીજ કનેક્શન હટાવવા માટે પણ કાર્યવાહી કરવામાં આવી હતી. સદનસીબે અત્યારે કોઈ વસવાટ એની અંદર નહોતા કરતા, એના કારણે જાનહાન માનલી કોઈ નુકસાની નથી થઈ, પરંતુ આ સ્લેબ પડવાની ઘટના સામે આવી છે. અત્યારે એરિયા કોર્ડન કરી અને જે રીતે કાર્યવાહી આગળ કરવાની થશે એ રીતે જર્જરિત મકાનો ઉતારવા માટે હાઉસિંગ બોર્ડ સાથે પણ સંકલન કરવામાં આવ્યું છે અને આ બધા જ જર્જરિત જે લોકો છે એને ડિમોલિશન કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.